જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારો આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનું આપણું ચેલેન્જ છે કે રસ્તા ઉપર ચડો અને ઇનામ જીતો. તો આ આ ચેલેન્જમાં એ રીતનું છે કે આ જેટલા પણ ઊભા છે એમાંથી સૌથી ઓછી મિનિટ કે સૌથી ઓછા સેકન્ડમાં જે પણ રસ્તા ઉપર ચડીને પાછું નીચે આવી જાય એનો ઇનામ જીતશે. બરોબર ને શ્રવણ? બરોબર. તો હવે જોઈએ કે આ બધામાંથી કોણ જીતે છે.
બરોબર.
અને નાના છોકરા છે એટલા માટે આપણે એમ કે માપનું જ બધું બહુ વધારે નહીં રાખ્યું, અને જે પણ જીતશે એને બસો રૂપિયા ઇનામ આલવાનું હોય.
બસો રૂપિયા.
બસો રૂપિયા, બરોબર? જે જીતશે એને બસો રૂપિયા ઇનામ.
હા હા.
પહેલો નહીં, પહેલો. બરાબર.
ટાઈમર ચાલુ કરી દે ભરત.
હાલ બરોબર. હા,
લાકડી અડી ના બાનું,
ટાઈમર ચાલુ કરી દે.
ટાઈમર, હું ટાઈમર કાઢી દઉં બે મિનિટ.
લાકડી અડી ના બાનું, લાકડી અડી ના બાનું છે કા?
હા
લાકડી અડી ના બાનું.
હા,
લાકડે નાકડે નહીં.
લાકડી ના
લાકડા એ બોલવાનું એવું હોય યાર.
પણ ખેતું
બધી તૈયારી એમ કે કમ્પ્લીટ થઈ ગઈ અને પહેલા નંબરે રસ્તા ઉપર ચડવા માટે મહિલો આવી ગયો છે મયુર. તો આપણે એમ કે ટાઈમર પણ રેડી છે. તો આપણે કિશન, તમે ટાઈમર સ્ટાર્ટ કરો એટલે રેડી કરી દેજો, બરોબર?
હા,
હું નેચે ઉપર કદાચ કોઈક પડતું કરતું. સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
અરે વાહ મહિલા વાહ,
જબ્બર ગયો.
અડી જાય. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ હો. અરે વાહ, હા,
બાર સેકન્ડ, તેર, બાર સેકન્ડ, બાર
બાર સેકન્ડમાં કમ્પ્લીટ આવ્યો. તો કિશનને સ્ટોપ કરવામાં થોડુંક વાર થઈ ગઈ, બરાબર?
હા, બાર સેકન્ડ કમ્પ્લીટ
બાર
બાર સેકન્ડમાં કમ્પ્લીટ આવી ગયો હોય, બરાબર?
હતો, વાંધો ના આવે.
તો હવે બીજા નંબર ધ્રુવ આવે. ધ્રુવ ચડી ગઈ, પડી નહીં, ઉતાવળ ના કરતો હો. એટલે કિશન રીસેટ કરો, તું આગળ ઉભા રહે, હું સ્ટાર્ટ કરું પછી હાલ નીકળી જતો રહે.
તું આખો જતો રે ના, એ ઉભો રે, લે ઉપર
લકડી ના
લે.
Complete, ready, start.
Start.
આગળ તું આગળ. તો આવાય જોઈ તાર તો ટાઈમ જાય. અરે વાહ, ધીમે ધીમે હો, પડી ના નહીં આગળ.
મેલા કરતી આગળ, મેલા કરતી આગળ.
ધીમે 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 ધીમે.
પંદર સેકન્ડ, સોળ, સત્તર, અડીને આવતો રે ખાલી હવે.
હવે લપડ્યો હોય, પડી ના
અડી જા.
એક હાથે અડીને
હો. અરે વાહ,
ચોવીસ,
પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ,
હળવા હળવા. અમે જીતેલો નતો એટલા માટે પકડી રાખ્યો,
અઠ્યાવીસ સેકન્ડ,
અઠ્યાવીસ,
બરાબર?
અઠ્યાવીસ,
અઠ્યાવીસ સેકન્ડ,
હા,
અઠ્યાવીસ.
અઠ્યાવીસ સેકન્ડ.
તો ધ્રુવને અઠ્યાવીસ સેકન્ડ થી આવી, બરોબર?
મારા બાર સેકન્ડ.
તો હાલ તો પહેલા નંબરે મહિલા છે, બાર સેકન્ડમાં જઈને આવતો છે, બરાબર? તો હવે ત્રીજા નંબર કોણ આવશે?
મોયો.
મોહિત. તો જોઈ લઈએ મોહિત કેટલા સેકન્ડમાં જઈને આવે. મહિલાએ પહેલો નંબરમાં આવીને હારો એમ કે રેકોર્ડ બનાવી દીધો બાર સેકન્ડ.
રેડી,
રેડી?
અશોક લો ચોપડી ઉખડી ગયા.
એ પહેલા પગ ના પડાય.
અશોક ચોપડી ઉખડી.
સારું,
સ્ટાર્ટ.
યે
બંધા બંધા, બોલશો નહીં. ચડશે ચડશે, રોજ ચડશે કમ્પ્લીટ. હેડ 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 હેડ, તાકાત કર,
હાર, બસ હાર મોન નાખી લાગે.
આરી ગયો, આરી ગયો. લે, બાર
ફેલ ફેલ.
તાકાત કર.
સેકન્ડ ઉપર આવી ગયો, તેર સેકન્ડ.
હવે અમે ફેલ જ ગણાય છે, ફેલ જ ગણાય.
બેલ ગળે વાત સાચી, પણ ઉપર ચડાવવા દેવા પડે આપણે ખબર.
જલ્દી આગળ રે, એ આગળ રે.
તો હવે અશ્વિન આવ્યો, હવે જોઈ લઈએ અશ્વિન કેટલા સેકન્ડ ઉપર જઈને
લે
એ હાલ
આવે. પગ લઈ રે ભાઈ, કાઢ નાખ. સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
અરે વાહ અશ્વિન વાહ,
પહેલથી ટાઈમ પહેલથી ટાઈમ ખતમ કરી નાખ્યો નહીં.
બંધા ટેન્શન ના લે, ચડવા દે, ભલે ટાઈમ ખતમ થઈ ગયો. ચડ પર.
તેર સેકન્ડ પૂરા ને ચલાવી દે. હવે ના ચાલે.
હા હા,
લે લે હવે ભલે હું આવી ગયો.
તો હાલ તો મહિલો પહેલા નંબર હે, બરોબર. હવે કિશન આવી ગયો હોય તો જોઈએ કે કિશન કેટલા સેકન્ડમાં ઉપર જઈને આવે, બરાબર. લગભગ તો તરત જઈને આવતો રહે, કારણ કે હાથ મોટા એટલે યાર. સ્ટાર્ટ.
ઉભો રહી.
એવું ના હોય, ચાલુ કરો જલ્દી, કે ગયો.
એ ગણાય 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 ગણાય.
ચાર પાંચ. અરે વાહ, છ સેકન્ડ. નહીં અડ્યો, અડ્યો નહીં, નહીં અડ્યો.
નહીં અડ્યો.
તો મિત્રો કિશન પણ હારી ગયો હોય, બરાબર. તો કિશન ને એમ કે ઉપર ચડ્યો પણ અડીને આવ્યો નહીં, એમ કે આઉટ જ થઈ ગયો હોય, એ જીત્યો નહીં. લે કિશન તાર ફોન, બરોબર. હવે શુભમ તું આવી, રણવીર રણવીર આવે, બરોબર.
ના રો
જોઈ લે રણવીર જીતે છે કે નહીં જીતતો.
હજી હું જઉં લે.
તો ટાઈમર રીસેટ કરી દીધું હોય. સ્ટાર્ટ.
મેરે એ ભાઈ બચા બચા લેવાના.
જોઈએ, લે તું ટાઈમર પકડ, બચાવવા માટે હું છું. કોશિશ કર, કોશિશ કર, જલ્દી જલ્દી.
દસ સેકન્ડ
નહીં થાય હજુ તો પાંચ સેકન્ડ જ થઈ, જલ્દી
પૂરું.
બંધ થાકી. અરે વાહ,
અડી જા જલ્દી.
અરે વાહ, ધીમે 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 ધીમે, બહુ ઉતાવળ નહીં કરવાની, બરોબર.
એકવીસ સેકન્ડ. હું આવી.
રણવીરને ટોટલ એકવીસ સેકન્ડ થયા, બરોબર. વળતાને બહુ ઉતાવળ કરી દીધી.
હા, શુભમ આવ્યો.
જો બધાને કહું, વળતા શાંતિથી આવવાનું, બરોબર. જીતવાની લાલચમાં બહુ ઉતાવળ ના કરતા, ખાલી ખોટું વાગશે, બરાબર. હવે શુભમ તું આવી જાય. રીસેટ કર્યું ટાઈમર. હવે જોઈ લે કે શુભમ જીતતા કે નહીં જીતતા, બરોબર. તો સ્ટાર્ટ. અરે વાહ શુભમ વાહ, કેટલા સેકન્ડ છે?
નવ સેકન્ડ.
અરે વાહ, તો મહિલાની સાઈડ શુભમે કાપી દીધી છે. ખાલી નવ્વદ સેકન્ડમાં એનો કમ્પ્લીટ થઈને આવતો રહ્યો હોય. આના ચેલેન્જ મેં બોલાય પ્રમાણે કર્યું હોય, બરોબર.
કરવું પડે, આ તો મારા માટે ઈઝી છે.
હા બસ બસ, હવે એટલે રે, બરોબર. તો હવે કોણ આવ્યું હોય?
દસ. આ કુલદીપ.
હવે કુલદીપને લાવી દઈએ, તો જોઈએ કુલદીપ જીતો હે કે નહીં જીતતો, બરાબર. Ready timer start. અરે વાહ, હવે વળતા ધીમે ધીમે આવજો, ઉતાવળ નહીં કરવાની, શાંતિ શાંતિ.
દિલ ગલતી કર બેઠા.
હા, એ
તો ના અડાઈ રે.
અડી ગયો કમ્પ્લીટ.
અરે વાહ, કેટલા સેકન્ડમાં આવ્યો?
સોળ.
સોળ સેકન્ડ.
સોળ સેકન્ડ.
એ રહ્યો, હારું ટ્રાય કર્યો તો પણ સોળ સેકન્ડ થઈ ગયા.
પેલા થોડી ભૂલ થઈ ગઈ ને એટલે હવે જીગા જસવંત આવતો રે.
પહેલા થોડી ભૂલ થઈ ગઈ તો પણ હાલ એમ કે જીતેલો તો શુભમ જ છે. અને બહુ ઉતાવળ ના કરો, વળતો દોરડું હાથમાં વાગશે, બરોબર. શાંતિ શાંતિ આવો, એટલે જીતવાનો કોશિશ કરવાની, પણ હાવ નહીં છોડી મેળવાનું.
રિસ્ટાર્ટ કર દઉં.
હું કેવું શુભમ સરવણ?
હા હા હમ
તો હવે જસુ આવ્યો હોય, બોલ બોલ ના કરો ભાઈ, જે જીતી મીરે બોલ બોલ ના કરો. તો હવે સ્ટાર્ટ.
ઓય ટાઈમ ઘણો જતો રે.
હા વાહ જસુ વાહ, હળવળ હળવળ હળવે. અરે વાહ, પંદર સેકન્ડ.
પંદર.
તો જસુ હાલ પંદર સેકન્ડમાં આવ્યો હોય, બરાબર. તો હવે જોઈએ કે શુભમની સાઈડ કોઈ કાપે છે કે નહીં કાપતું, કારણ કે મહિલો બાર સેકન્ડમાં આવ્યો હતો અને શુભમ નવ સેકન્ડમાં આવ્યો હોય.
હા, બંકો રહ્યો.
નાઈ.
નહીં.
હા, જીગો સૌ જીગા ઉપર આશા
હા જીગા તું આવતો, જીગા તું
શું નહીં?
ના જીગા ને.
આવતો રે,
હા,
ના, હિતેશ હિતેશ હિતેશ.
જીગાને કે તું આવતો રે.
હિતેશ, હિતેશ ના બાજુ,
લે
હિતેશ ના બાજુ.
લે,
તો
હેડો રેડી.
રેડી, સ્ટાર્ટ. અરે વાહ હિતેશ વાહ, ધીમે ધીમે હો, ધીમે ધીમે
અડી જા ફટાફટ. હાથ લાંબુ કર દે.
જોતા સેકન્ડ થયા.
ધીમે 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 ધીમે.
દસ, અગિયાર, અગિયાર, અગિયાર.
આય હાય હાય
હા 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 હા, બે સેકન્ડ લેટ પડી ગયો, બે સેકન્ડ, બે.
આઠ સેકન્ડ થી અડી ગયો હતો.
હા,
જીગા,
આઠ સેકન્ડ એક અડી ગયો તું.
આઠ સેકન્ડ થી અડી ગયો હતો.
તો પણ નવ સેકન્ડ ના આવી ગયા ને, એક સેકન્ડ થોડા આવી જાય.
બે.
તો ટોટલ એમ કે હાલ તો બે સેકન્ડ માટે રહી ગયો હોય હિતેશ.
દસ સેકન્ડ
હવે જીગા તું આવતો રે,
સુજલ.
હવે જીગા, હા
જીગા જીગા.
જીગર તું આવતો રે.
ના ના જીગર આવી જા. હવે જીગર સાઈડ કાપે તો કાપે, કારણ કે પેલો નવ સેકન્ડમાં આવી ગયેલો, બરોબર. શુભમ અને શુભમ જીતે એમાં આપણે રાજી, કારણ કે ઓછો જીતે, બરોબર. તો ટાઈમર રેડી ને ભાઈ? સ્ટાર્ટ. જીગા જલ્દી. અરે વાહ જીગા વાહ,
વાહ.
જલ્દી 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 અડી જા,
અડીને ફટાફટ ધક્કો માર.
આઠ, આઠ, નવ સેકન્ડ.
અડી જા જલ્દી. અરે વાહ, નવ નવ સેકન્ડ ટાઈ થઈ છે. જીગો અને શુભો બે બે નવ સેકન્ડમાં આવી.
હજી સુજલ બાચી બાચી સુજલ.
હા, આજે સુજલ બાકી છે, બરોબર. તો જોઈ લઈએ કે સુજલ કેટલા સેકન્ડમાં આવે,
લો ટાઈમરમાં ફેન નાખ લાવજો, ટાઈમરમાં ફેન નાખ.
બરોબર. કર સ્ટાર્ટ,
સ્ટાર્ટ.
જલ્દી, અલા જલ્દી. અરે વાહ, અરે વાહ,
આઠ સેકન્ડ
તો આઠ સેકન્ડ ની અંદર કમ્પ્લીટ સુજલ થઈને આવતો રહ્યો, બરોબર. તો શુભમ અને જીગર બે બેન એને હરાઈ નાખ્યા અને મહિલાની તો વાત જ દૂર રહી, કારણ કે એ તો કહીને હારી ગયેલો હતો.
જીગર.
તો આજની આપણી ચેલેન્જનો વિનર છે સુજલ, બરોબર. તો સુજલ દરેક ચેલેન્જમાં એમ કે બહુ જીતે છે, મહેનત હારી કરે છે. તો હવે આપણે આને આનું ઇનામ આપી દઈએ, બરોબર. તો આપણો આ ચેલેન્જ વિડીયો એકદમ પૂરું થાય છે. અમારો વિડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું હવે નવા વ્લોગમાં. જય માતાજી.
જય માતાજી.